નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે 62 વર્ષ ઉપરના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે જે મોટી જાહેરાત થઈ છે તેના વિશે. તો મિત્રો, દિવાળી બાદ સરકારી કર્મચારીઓ, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને જલસા પડી જવાના છે મિત્રો. તો મિત્રો, દિવાળી પછી સરકારે સૌથી મોટી જાહેરાત કરતા તમામ પેન્શનરો, નિવૃત્ત કર્મચારીઓ અને સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ અગત્યની માહિતી સામે આવી છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી. અને મિત્રો, એક વાત તમને જણાવી દઈએ કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ લેટેસ્ટ અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો બહુ ગમ્યો હોય અથવા તો વિડીયો તમને માહિતી પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઈપીએફઓ કર્મચારી સારા સમાચાર. તો મિત્રો, દિવાળી બાદ દેશના કરોડો નિવૃત્ત કર્મચારીઓને મોટા સારા સમાચાર મળી શકે છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓ તેની પેન્શન યોજનામાં મહત્વપૂર્ણ ફેરફાર કરવા જઈ રહ્યા છે. એવું જાણવા મળ્યું છે કે લઘુત્તમ પેન્શન વધારાનો પ્રસ્તાવ તૈયાર કરવામાં આવ્યો છે અને તેના પર ચર્ચા પણ શરૂ થઈ ગઈ છે. હાલમાં ઈપીએસ એટલે કે કર્મચારી પેન્શન યોજના હેઠળ ઉપલબ્ધ લઘુત્તમ પેન્શન 1000 રૂપિયા પ્રતિ માસ છે, જેને વધારીને રૂપિયા 2500 કરવાની ભલામણ કરવામાં આવી છે. મિત્રો, જો આ પ્રસ્તાવ પસાર થઈ જાય છે તો પેન્શનરોને 150% સુધીની સીધી સીધી રાહત મળી શકે છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ 10 વર્ષ પછી પરિવર્તનની સૌથી મોટી આશા જાગી છે. તો મિત્રો, આ મુદ્દો મહત્વપૂર્ણ બની ગયો છે, કારણ કે છેલ્લા 10 વર્ષથી લઘુત્તમ પેન્શન રકમ યથાવત રહી છે અને 2014માં તેને વધારીને રૂપિયા 1000 કરવામાં આવી હતી અને ત્યારથી ફુગાવો ખૂબ જ વધી ગયો છે. દવાઓ, તબીબી સારવાર, ખોરાક અને આવશ્યક વસ્તુઓનો ખર્ચ નોંધપાત્ર રીતે વધ્યો છે, છતાં પેન્શન રૂપિયા 1000 પર અટકાયેલું રહ્યું છે. આના કારણે વૃદ્ધો માટે આ નજીવી રકમ પર જીવવું મુશ્કેલ બન્યું છે મિત્રો.
અને મિત્રો, ત્યારબાદ બેંગલુરુની બેઠકમાં બહુ જ મોટી ચર્ચા અને દિવાળી બાદ મોટી જાહેરાત થવાની શક્યતા. 10 અને 11 ઓક્ટોબરના રોજ બેંગલુરુમાં ઈપીએફઓના સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. પેન્શન યોજનાને લગતા અનેક મુખ્ય મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. લઘુત્તમ પેન્શન વધારા પર મુખ્ય ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. માસિક પેન્શન રૂપિયા 1000થી વધારીને રૂપિયા 2500 કરવા માટે બોર્ડ સમક્ષ એક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો. બધાય સભ્યોએ આ અંગે ગંભીરતાથી ચર્ચા કરી હતી અને મોટાભાગના સભ્યો હકારાત્મક હતા. જ્યારે અંતિમ નિર્ણય હજુ પણ સરકારની મંજૂરી પર આધાર રાખે છે. તેવી અપેક્ષા છે કે દિવાળી બાદ કોઈ મોટી જાહેરાત કરવામાં આવશે મિત્રો. અને મિત્રો, હવે આપણે જાણવું છે કે ટ્રેડ યુનિયને પેન્શનમાં કેટલા વધારાની માંગણી કરી છે. તો મિત્રો, ટ્રેડ યુનિયનો અને પેન્શન ધારક સંગઠનો લાંબા સમયથી માંગ કરી રહ્યા છે કે લઘુત્તમ પેન્શન વધારીને રૂપિયા 7500 પ્રતિમાસ કરવામાં આવે. તેમનો તર્ક છે કે આજે વૃદ્ધ વ્યક્તિની મૂળભૂત જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે 1000 રૂપિયા પ્રતિમાસ પૂરતા નથી. જો કે ઈપીએફઓ બોર્ડ હાલમાં એક જ વારમાં આટલો મોટો વધારાને મંજૂરી આપવાનો ઇનકાર કર્યો છે. બોર્ડ મિટિંગમાં સૂચવવામાં આવ્યું હતું કે ઈપીએફઓ ફંડ પર અચાનક દબાણ ટાળવા માટે પેન્શન વધારો તબક્કાવાર કરી શકાય છે. તેથી પ્રથમ તબક્કામાં રૂપિયા 2500નો વધારાનો પ્રસ્તાવ છે મિત્રો. અને મિત્રો, પેન્શન વધારો છે પણ શા માટે તેની વાત કરીએ તો દેશની આર્થિક સ્થિતિ અને ફુગાવાની સ્થિતિને ધ્યાનમાં રાખી એ સ્પષ્ટ છે કે પેન્શન વધારો એકદમ જરૂરી છે. 2014માં જે વસ્તુઓ 100 રૂપિયાની હતી તે હવે 200થી વધુ મોંઘી થઈ ગઈ છે. ખાસ કરીને વૃદ્ધોને દવાઓ, ડૉક્ટરની ફી અને સામાન્ય ખર્ચાઓ પર પહેલાં કરતાં વધુ પૈસા ખર્ચવા પડે છે. પરિણામે 1000 રૂપિયા પેન્શન પર જીવવું લગભગ અશક્ય બની ગયું છે. પેન્શન સંગઠનો કહે છે કે વૃદ્ધોને તેમની દૈનિક જરૂરિયાતો માટે તેમના બાળકો અથવા તો પરિવાર પર આધાર રાખવો પડે છે. આ માત્ર તેમની આત્મનિર્ભરતાને જ નુકસાન પહોંચાડતું નથી, પરંતુ તેમના ગૌરવને પણ અસર કરે છે. પરિણામે સરકાર તરફથી વારંવાર માંગણી કરવામાં આવી રહી છે કે પેન્શનની રકમ આટલી હોવી જોઈએ કે વૃદ્ધ વ્યક્તિ પોતાની મૂળભૂત જરૂરિયાતો જાતે પૂરી કરી શકે મિત્રો. અને મિત્રો, પેન્શનની ગણતરી કયા સૂત્રને આધારે કરવામાં આવે છે તેની પણ વાત કરી લઈએ તો ઈપીએફઓ હેઠળ કર્મચારી પેન્શન યોજના ઈપીએસ હેઠળ પેન્શનની ગણતરી એક નિશ્ચિત સૂત્રને આધારે કરવામાં આવે છે. પેન્શન પાત્ર પગાર તેના ગુણ્યા સેવા અવધિ તેના ભાગ્યા 70%. પેન્શન પાત્ર પગાર એ નિવૃત્તિ પહેલાંના છેલ્લા 60 મહિનાનો સરેરાશ પગાર છે. સેવા અવધિ એ કર્મચારીએ ઈપીએસમાં યોગદાન આપેલા વર્ષોની સંખ્યાનો ઉલ્લેખ કરે છે. હાલમાં આ યોજના હેઠળ મહત્તમ પગાર મર્યાદા રૂપિયા 15,000 પ્રતિ માસ નક્કી કરવામાં આવી હતી. આ યોજના લાભ લેવા માટે ઓછામાં ઓછી 10 વર્ષની સેવા જરૂરી છે. જો કોઈ કર્મચારી 10 વર્ષની ઓછા સમયથી આ યોજનામાં હોય તો તેમને પેન્શનને બદલે એકમ રકમ મળે છે. આ ગણતરીના આધારે મોટાભાગના પેન્શનરોને હજુ પણ દર મહિને માત્ર 1000થી 3000 પેન્શન મળે છે, જે વર્તમાન જરૂરિયાતો કરતાં ઘણું ઓછું છે. અને મિત્રો, હવે આપણે અંતમાં જાણવું છે કે લઘુત્તમ પેન્શનમાં કેટલો વધારો થવો જોઈએ. તો મિત્રો, બેંગલુરુમાં યોજાયેલી સેન્ટ્રલ બોર્ડ મિટિંગમાં સ્વીકારવામાં આવ્યું કે વર્તમાન લઘુત્તમ પેન્શન રકમ અપૂરતી છે અને તેમાં વધારો કરવાની જરૂર છે. કેટલાક સભ્યોએ સૂચન કર્યું હતું કે મોટા પ્રમાણમાં એકંદર વધારો ઈપીએફઓ ફંડ પર દબાણ લાવશે, તેથી તેને તબક્કાવાર વધારો જોઈએ. નિષ્ણાતોએ પણ નિર્દેશ કર્યો હતો કે રૂપિયા 7,500 સુધી સીધો વધારો કરવા માટે નોંધપાત્ર ભંડોળની જરૂર પડશે. તેથી બોર્ડ પ્રથમ તબક્કામાં રૂપિયા 2,500નો વધારાના પ્રસ્તાવિત કર્યો છે, જેને મંજૂરી મળે તેવી શક્યતા છે મિત્રો.
અને મિત્રો, આ દરખાસ્ત હજુ સુધી અંતિમ સ્વરૂપ લાવવામાં આવ્યું નથી, પરંતુ મિટિંગના વાતાવરણને જોતા દિવાળી બાદ કોઈ સારા સમાચાર આવવાની અપેક્ષા છે. પેન્શનરોના ઈપીએફઓની સત્તાવાર વેબસાઇટ અને સરકારી જાહેરાતો પર નજર રાખીને સલાહ આપવામાં આવે છે. અફવાઓ ટાળો અને તેમના પેન્શન ખાતા અને દસ્તાવેજો અપડેટ રાખો, જેથી તેઓ અમલમાં મૂકવામાં આવેલ ત્યારના વધારાનો લાભ મેળવી શકે. ટ્રેડ યુનિયનો અને કર્મચારી સંગઠનો પણ સરકાર પર દબાણ લાવી રહ્યા છે અને આ મુદ્દા પર ટૂંક સમયમાં નક્કર નિર્ણય લેવાની અપેક્ષા છે. જો આ દરખાસ્ત પસાર થાય છે તો તે દિવાળી બાદ વૃદ્ધો માટે એક મોટી ભેટ સાબિત થશે મિત્રો.